નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શ્રી ઝાલાવાડ 17 તાલુકા ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા શ્રાવણ માસના ઉપક્રમે પાર્થેશ્વર મહાપૂજન યોજાયું. હિન્દુ ધર્મમાં ચાતુર્માસ અને એમાંય શ્રાવણ માસનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. આજે કાદવ સેવા કેન્દ્ર સયાજીગંજ ખાતે દર વર્ષની પરંપરા મુજબ શ્રી ઝાલાવાડ ઔદિચ્ય બ્રાહ્મણ બ્રહ્મ સમાજની મહિલા મંડળ દ્વારા શ્રાવણ માસમાં માટીના શંકર ભગવાન બનાવવામાં આવ્યા હતા અને એનું વિશેષ મહાપૂજન યોજાયું હતું એમ સંસ્થાના પ્રમુખ ગીતાબેન દવેએ જણાવ્યું હતું. દરમિયાનમાં સંસ્થાના મહિલા અગ્રણી ભાવનાબેન વ્યાસે જણાવ્યું હતું કે જેમ આપણે પાર્થિવ શરીરે અવતાર લીધો છે એમ ભગવાન પણ પાર્થિવ શરીરે અવતાર લે છે અને જગતના કલ્યાણનો રાહ બતાવે છે. આજના કાર્યક્રમમાં સંસ્થાના ઉપપ્રમુખ પૂર્વા ઠાકર, મહામંત્રી પ્રજ્ઞાબેન રાવલ, નેહાબેન ભટ્ટ સહિતના અગ્રણીઓ આ મહાપૂજનમાં જોડાયા હતા એમ કૃપા વ્યાસે મીડિયાને જણાવ્યું હતું.
ઔદિચ્ય બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા અનેકવિધ સમય અનુસાર કાર્યક્રમો કરવામાં આવે છે. શ્રાવણ માસ એટલે ભૂદેવોનો પવિત્ર આરાધ્ય દેવ શ્રી શંકરનો પ્રસન્ન કરવાનો આ મહિનો છે. આ મહિનાના શરૂઆતમાં જ અમે પાર્થેશ્વર પૂજાનું આયોજન કર્યું છે. પાર્થેશ્વર પૂજાનું મહત્વ એ છે,
મહારાજને બોલાવો ને અમરમાં.
પાર્થેશ્વર પૂજાનું મહત્વ એ છે કે ભગવાન પાર્થિવ શરીરે પ્રગટ થતા હોય છે અને એમાંય ખાસ મુખ્ય જે દેવો છે, ગણપતિ ઉત્સવમાં પણ આપણે ગણપતિની પાર્થિવ માટીની મૂર્તિ કરી અને પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. દેવી મા બંગાળના દુર્ગા પૂજા વખતે પણ આપણે માટીની મૂર્તિ દ્વારા માતાજીની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ અને શ્રાવણ માસની અંદર ભગવાન શિવના પાર્થિવ સ્વરૂપની પૂજા કરતા હોઈએ છીએ. અને આ ખૂબ પૂજા સૌભાગ્ય આપનારી છે, ઘણું પુણ્ય આપનારી છે અને બધા જ બહેનોએ સાથે મળી ખૂબ શ્રદ્ધા, ભક્તિ અને આનંદપૂર્વક આ પૂજાનો અમે લાભ લીધો. આ પૂજાનું મહત્વ એ જ છે કે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સમગ્ર વિશ્વના માનવ માત્રનું કલ્યાણ થાય એ હેતુ દ્વારા ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. બોલીએ હર હર મહાદેવ હર.
Subscribe now and press the bell icon. Never miss an update.